નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં નરેન્દ્ર મોદીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, નરેન્દ્ર મોદીને લઈને મોટી ભવિષ્યવાણી સામે આવી છે. નરેન્દ્ર મોદીને ભારતના પ્રધાનમંત્રી બનવાને લઈને મોટી ભવિષ્યવાણી સામે આવી છે. ભવિષ્યવાણીમાં કહેવામાં આવ્યું છે કે 2024માં પણ નરેન્દ્ર મોદી જ ભારતના પ્રધાનમંત્રી બનશે, કોઈ તેમને હરાવી નહીં શકે. ભવિષ્યવાણીમાં કહેવામાં આવ્યું છે કે નરેન્દ્ર મોદીના નામ સહિત તેમની સાથે 8નો અંક ગજબ રીતે સંકળાયેલો છે. આજ 8નો અંક પ્રધાનમંત્રી મોદીને સતત ત્રીજી વાર ભારતના પ્રધાનમંત્રી બનવામાં પણ મોટી મદદ કરશે. આ વખતે પણ ગજબનો સંયોગ સર્જાઈ રહ્યો છે, તેથી કોઈ વિપક્ષ કે કોઈ ટુકડા ટુકડા ગેંગ મોદીનો રસ્તો નહીં રોકી શકે. 8નો અંક મોદીનો લકી ચાર્મ બની ગયો છે. 2024 એટલે 2024 બરાબર 8 એટલે મોદીનો મેજિક નંબર. ભાજપનો ભગવો લહેરાશે અને નરેન્દ્ર મોદી ત્રીજી વાર બનશે ભારતના પ્રધાનમંત્રી. જાણીને અચરજ થશે પણ આ ગણિત આમ જ ચાલ્યું આવ્યું છે. 8નો આ અંક સતત મોદીની સાથે રહ્યો છે. તેઓ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આ અંક તેમના માટે લકી સાબિત થયો છે.